મિત્રો, વાગી ગયા છે રાત્રિના બાર અને આપણે જો અહીંયા ચોટીલા ચામુંડ માતાજીના મંદિરની બાજુમાં આશ્રમ છે, ત્યાં મસ્ત મજાનું ભોજન કરી લીધું છે. અને જોઈ લ્યો, અહીંયા આપણે બધા મિત્રો ઊભા છે અહીંયા. અને હવે લગભગ બધી તૈયારીમાં જ છે, બધી તૈયારી લગભગ થઈ ગઈ છે. હવે ઠામ બામ ધોવાઈ જાય પછી ભરીને આપણે નીકળવાનું છે ગબ્બર. કાલે પહેલું સ્થળ છે ગબ્બર ને અંબાજી માતાજીનું મંદિર, તો ત્યાં જઈને તમને મળીએ સવારે. ચાલો, વાગી ગયા છે સવારના આઠ અને જો આપણે સફળતાપૂર્વક આખી રાત બસમાં નીંદર કરી કરીને આપણે આવી ગયા છીએ અંબાજી. તો જો અહીંયા બધા મિત્રો આપણે ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે આઠ વાગી ગયા છે, તો હવે સવારનો નાસ્તો કરવાનો છે. સવારનો નાસ્તો કરીને પછી આપણે જવાનું છે અંબાજી માતાજીના મંદિરે, જે સોનાનું મંદિર છે ત્યાં આપણે જવાનું છે. અને ત્યાં ફોન એલાઉડ નથી, તો એનો વિડીયો તો નહીં આવે, પણ ત્યારબાદ આપણે ગબ્બર જઈશું રોપવેમાં, તો એનો વિડીયો બનાવીશ. તો ચાલો મારી સાથે આગળ બની આવ્યો. મિત્રો, વાગી ગયા છે સાડા આઠ ને જો બધા મિત્રો અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ રહ્યા છે અને અમે જો હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે આવા શિયાળામાં નાવાનું કષ્ટ આપણે લીધું નથી. જો અહીંયા બધા આપણે મિત્રો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો. આઠ વાગે આપણે આવ્યા હતા અહીંયા અને મસ્ત મજાના ફ્રેશ થઈને નવા લુગડા પહેરી અને જો આપણે નીકળી ગયા છીએ. હવે નાસ્તો બાસ્તો બને છે, તો નાસ્તો બાસ્તો કરી લઈ. જો આ બધા કઈ મિત્રો આવા તૈયાર થયા છે, કેવા લાગે જરા કોમેન્ટ કરી દેજો. મિત્રો, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને જો આ છે કંઈક અરવ અરવલ્લી પર્વતમાળાઓ, જોઈ લ્યો. મેં ઓલા ભાઈને પૂછ્યું તો એ કહેતા હતા આ જ છે અરવલ્લીની પર્વતમાળાઓ. અને જોઈ લ્યો, અહીં કંઈક એવું કંઈક જાય છે ઊંચું લીટા જેવું, જોઈ લ્યો. અને મિત્રો, અહીંયા અહીંના નજારાની તમને વાત કરું ને તો તો વાત જ પૂરી, એવા તો અહીંના નજારા જોવા મળે છે. અને આ અરવલ્લી પર્વતમાળા જે છે, અદાણી કે કોઈ પણ સરકાર દ્વારા શું કહેવાય આને માઇનિંગ કરવામાં આવે ને એવું કંઈક હતું. આમાં બોર્ડે મારેલ હતા. ઓલા ભાઈ હે ને રાજસ્થાન, એને પૂછ્યું કે આ કઈ પર્વતમાળા કે અરવલ્લી પર્વતમાળા. તો તો એ જ ને
अच्छा, हमको सिखा रिया है।
હમણાં ઓલી રીલમાં આવે આ એ યાર, આ અરવલ્લી પર્વતમાળા હે. આ તો કઈ કઈ ના કહેવાય, આમ લાંબી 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 બહુ જાજી છે. આ લીટો કયું નો જાય છે મિત્રો ઉપર. જો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
સુવરભાઈ મળી ગયા છે આપણે, જેને ભૂંડડા કઈ છે, જોઈ લ્યો. અને આ જોઈ લ્યો મિત્રો, સતત પંદરક મિનિટથી લાંબો લીટો થાય જ છે,
अरे साला तुम लोग पागल है क्या? पागल है तुम लोग, कौन है?
જોઈ લ્યો. હું હોય કઈ ખબર નથી પડતી. અને બાકી જો આપણી બસ અહીં પડી છે. તો મિત્રો, જો અહીંયા તાજા તાજા ભાવનગરી ગાંઠિયા બને છે અને ચા બને છે, જેનો આપણે અત્યારે નાસ્તો કરવાનો છે સવાર સવારમાં. ઘણા મિત્રો જો અહીં નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને હવે આપણે નાસ્તો કરવાનો છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે બધા જો મસ્ત મજાના નાસ્તો કરી લીધો છે અને બધા મિત્રો જો અહીં ફોટોશૂટ કરી રહ્યા છે, જોઈ લ્યો.
અને કંઈક આવો મસ્ત મજાનો નજારો છે ડુંગરોનો, પહાડોનો, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો, જો આપણે અંબાજી માતાજીના દર્શન કરીને ફરી પાછા બસમાં બેસી ચૂકીએ છીએ અને ત્યાં ફોન લેવાનો એલાઉડ નતો, તો જો આપણે બધા મિત્રો આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે ગબ. મિત્રો, જો આપણે બધા મિત્રો અહીં આવી ગયા છે અને જો વાં છે આપણે અંબાજી માતાજીનું મંદિર, આપણે ત્યાં રોપવે દ્વારા જવાનું છે. ચાલો રોપવેમાં આપણે જતા નથી, આપણે જઈ રહ્યા છીએ ચાલીને. જોઈ લ્યો મિત્રો, મારું અનુમાન ખોટું પડ્યું મિત્રો, મને રોપવેમાં જવાનું છે.
હનુમાન ખોટું પડ્યું.
આ છે આપણે સોમરાજ નોઈડા. આજે આપણે અહીંયા પૂગવાનું અહીંયા. તો મિત્રો, આપણે લગભગ ઘણી બધી ઊંચાઈ આવી ગયા છે અને તમને અહીંનો નજારો બતાવું, જોઈ લ્યો. આવો કંઈક નજારો છે અહીંનો ઉપરથી, જોઈ લ્યો. અને અહીંયા છે આપણે જે મંદિરે ગયા હતા એ મંદિર, જોઈ લ્યો. તો મિત્રો, આપણે લગભગ ટોપ ઉપર પહોંચી ગયા છીએ. ટોપનો કંઈક આવો નજારો છે, જોઈ લ્યો મિત્રો. ભાઈ, આપણી હાલત બહુ ખરાબ થઈ ગઈ છે હાલી હાલીને, જોઈ લ્યો મિત્રો. જો આપણે અંબા માતાજીના મંદિરે ચાલીને પહોંચી ગયા છીએ અને બહુ ચાલવામાં આપણે બહુ કષ્ટ પડ્યો હશે. તમે આગળ જેમ વિડીયોમાં જોયું એ પ્રમાણે હવે અહીંનો નજારો જો, જે તમે કષ્ટ પાડ્યું છે એનું જ પરિણામ છે, જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો, જો આપણે અંબા માતાજીના દર્શન કરી લીધા છે અહીંયા, જોઈ લ્યો. બાકી આવો કંઈક નજારો છે ઉપરનો. એ છે બપોરનો એક. અને જો આપણે અત્યારે પાછા ઉતરી રહ્યા છીએ ને જો તમે નજારો તમે આમ તો બહુ જોયા હશે, પણ આ જો આવો કંઈક નજારો છે આ પહાડનો, જોઈ લ્યો. આ છે આપણે નૈતિકભાઈ. ફાઇનલી મિત્રો, જો આપણે આ પર્વત ઉતરી ગયા છીએ, નીચે આવી ગયા છીએ. જોઈ લ્યો, આપણે બધા મિત્રો હાવ થાકીને ત્યાં થઈ ગયા છીએ. હવે વાગી ગયા છે દોઢ અને આપણે ક્યાંક જવાનું છે. આવો તમને આગળ મળીએ. મિત્રો, વાગી ગયા છે ત્રણ અને આપણે જો મસ્ત મજાનું ભોજન કરી લીધું છે ક્યારનું. અને આપણે હવે બધું ગુજરાતમાં તો બધું ગુજરાતના છેડે જ છે. હવે ચારક વાગે એટલે રાજસ્થાન બોર્ડરને ક્રોસ કરીને આપણે રાજસ્થાનમાં એન્ટ્રી કરવાની છે. અને રાજસ્થાન બોર્ડરને ક્રોસ કરીને પેલું આપણી પ્લેસ છે સીધા માતા પ્લેસ, સીધા માતાજીનું લગભગ મંદિર છે પુષ્કરમાં કે છે લગભગ, તો ત્યાં આપણે જવાનું છે. તો ચાલો તમને મળીએ. ગયા છે સાંજના સાત અને જો આપણે પહોંચી ગયા છીએ સુધા માતાજીના મંદિરે. અને આવો કંઈક નજારો છે આજુબાજુનો, જોઈ લ્યો. જો બધા મિત્રો આપણે અંદર પ્રવેશ કરી લીધો છે, જોઈ લ્યો. હવે આપણે લગભગ અત્યારે ઉપર ચડવાનું છે, તો ચાલો આપણે મળીએ. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા છીએ. થોડુંક જ રહ્યું છે, હવે બધા શ્વાસો શ્વાસ થઈ ગયા છે અને આવી ટાઈટની હાલવાની પણ મજા આવે છે. અને અહીંયા જો મસ્ત મજાનો વોટરફોલ છે, તમને અત્યારે દેખાતે દેખાશે તો નહીં એવું છે, જોઈ લે મિત્રો. હાલો મળીએ. મિત્રો જો આપણે આવી ગયા છીએ સુધા માતાજીના મંદિરે અને જો આ છે કંઈક એનું મંદિર, જોઈ લ્યો. અને અહીંયા છે મસ્ત મજાનું ત્રિશૂળ. હવે સોનાનું હોય કે સોનાની લેર ચડાવેલું એ તો કંઈ ખબર નહીં, જોઈ લ્યો. આવું કંઈક ત્રિશૂળ છે. અને ફાઇનલી આપણે બહુ કષ્ટ બાદ હવે પહોંચી ગયા છીએ, જોઈ લ્યો. આપણે બધા મિત્રો જ અહીંયા બેઠા છે. મિત્રો, જો અહીંયા આટલી ટોચ ઉપર આવી ગયા છે કે આપણે ચોટીલા જે ચામુંડ માતાજીનું મંદિર છે એનું ડબલ ગણું પણ ડબલ ગણું એનાથી પણ વધારે અહીં ટોચ છે. તે છતાંય જોઈ લ્યો અહીં મોટી મોટી બિલ્ડિંગો બની ગઈ છે, આવું બધું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે. તો એ અહીંયા આટલો વિસ્તાર પહોળો હોવાને કારણે જો આવું બધું ફેસિલિટીઝ છે અહીંયા, જોઈ લ્યો. બાકી જો અહીંયા આ ઝાડવું છે, આ ત્રિશુલ છે, એવું છે. બાકી બાકી અહીં જો આપણે ફોટો ફોટોગ્રાફી હાલે છે, નિખિલભાઈ ફોટોગ્રાફી કરે છે.
अच्छा, हमको सिखा रिया है।
ભરથો ને એનો ભાઈબંધ ભાઈ અહીં બેઠા છે, જોઈ લ્યો. ભરથો ને એનો ભાઈબંધ ભાઈ અહીં બેઠા છે. સુધા માતાજીના મંદિરે દર્શન કરીને બધા મિત્રો આપણે અત્યારે ડુંગરની નીચે જઈ રહ્યા છીએ, જોઈ લ્યો.
મિત્રો, જો આવો કંઈક વોટરફોલ છે, તમે જોઈ શકો છો. અમે બધા મિત્રો જો નીચે હવે પુગું પુગું આવી ગયા છીએ. ચાલો નીચે માતાજીના મંદિરેથી દર્શન કરીને આપણે આવી ગયા છીએ. જો આપણા રૂમે, આ કંઈક આપણો રૂમ છે, મસ્ત મજાનો ફેસિલિટી વાળો રૂમ છે. અહીંયા આપણે બધા પાથરી બાથરી નાખ્યું છે. ફોર સ્ટાર મસ્ત મજાનું ચોખ્ખું ચણક બાથરૂમ છે, ચોખ્ખો ચણક રૂમ છે અને મસ્ત મજાનો પંખો છે અને બાલ્કની પણ છે. અને અત્યારે તો અંધારું જ છે ચારે બાજુ. તો એક મસ્ત મજાનો રૂમ છે. આજ ફેરે આપણે રાજસ્થાનના પ્રવાસમાં મસ્ત મજાનો રૂમ મળી ગયો છે આપણે. તો આજના વિડીયોમાં આટલું, મળીએ બીજા વિડીયોમાં કાલે. તો જય દ્વારકાધીશ, જય મગલ બધા મિત્રોને, રામે રામ ડેરાને.